Hello friends, હું છું સ્વાતિ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે વરસાદમાં ખાવાની મજા પડે તેવા ચાર પ્રકારના ભજીયા બનાવીશું. તો તેના માટે મેં કાંદા, ટમેટાં, બટેકા અને મોળા મરચાં, જે ગોલર મરચાં આવે તે લીધા છે. ટમેટાં અહીંયા તમારે થોડા કડક અને લાલ હોય તેવા લેવાના, એટલે ટમેટાં પૂરી એકદમ સરસ બને. હવે બટેકાની મેં સ્લાઇસ કરીને બટેકાને બેથી ત્રણ વખત પાણીથી ધોઈને ચાળણીમાં નિતારી દીધા છે. બટેકાને આ રીતે નિતારીને જ લેવાના, જેથી બટેકા પૂરી એકદમ ક્રિસ્પી બને. હવે કાંદાના ભજીયા માટે કાંદાને આ રીતે બહુ જાડા પણ નહીં અને પતલા પણ નહીં એ ટાઈપના સમારીને તેમાં થોડું મીઠું નાખીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. તેની એક એક સલી છૂટી પડી જાય તે રીતે મિક્સ કરીને તેને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે ટમેટાની પણ મીડિયમ સ્લાઇસ કરી લઈએ. ટમેટાની સ્લાઇસ કરવા માટે જો ચપ્પુ ધારવાળું હશે તો સ્લાઇસ એકદમ સરસ થશે. હવે આ સ્લાઇસને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો જોયા પછી તમને ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારી બધી જ નવી નવી રેસીપીઓના નોટિફિકેશન મળતા રહે. હવે અહીંયા આપણે આખા મરચાંના ભજીયા બનાવવાના છીએ. તો મરચાંને આ રીતે વચ્ચેથી કટ કરીને તેની અંદરનો બી અને નસનો ભાગ કાઢીને મેં બધા જ મરચાં રેડી કરી દીધા છે. હવે આ મરચાંની ઉપર થોડું મીઠું અને થોડું લીંબુ નીચોવીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે લીંબુ અને મીઠું નાખવાથી જ્યારે આપણે આખા મરચાંના ભજીયા ખાઈએ છીએ ત્યારે મરચાંની જે છાલ હોય છે તે મોળી નથી લાગતી, એકદમ સરસ ટેસ્ટ આવે છે. એટલે આ રીતે મીઠું અને લીંબુ નાખીને આ મરચાંને આપણે થોડી વાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે મરચાંમાં ભરવાનો મસાલો રેડી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા રેડીમેડ ફૂલવડી જે હોય તે મારી પાસે પડી છે તે મેં લીધી છે. તમારી પાસે ગાંઠિયા કે કોઈ પણ ચેવડો હોય તો પણ તમે લઈ શકો છો. અને આ રીતે કરકરું મેં પીસી લીધું છે. હવે આ પીસેલી ફૂલવડીમાં આપણે મસાલો કરી લઈએ. તો મસાલામાં મેં થોડું મરચું, થોડું ધાણા જીરું, થોડું મીઠું. મીઠું અહીંયા તમારે જોઈને એડ કરવાનું, કેમ કે ફૂલવડીમાં ઓલરેડી મીઠું હોય જ છે. બહુ બધી કોથમીર, કોથમીર જેટલી વધારે હશે તેટલો જ આ મસાલો વધારે ટેસ્ટી બનશે. થોડી કસૂરી મેથી અને secret ingredient Punjabi Kitchen King મસાલો અને થોડું લીંબુ, દળેલી ખાંડ અને અડધો કાંદો ઝીણો ઝીણો સમારીને લીધો છે. આ રીતે તમે મરચાં બનાવશો તો એકદમ પંજાબી જેવો ટેસ્ટ આવશે મરચાંમાં. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ બધી જ રેસીપી કેવી લાગી.
આ મસાલાને અત્યારે આપણે મિક્સ નથી કરવાનો. જો હાથ લગાવીશું તો કાંદામાંથી પાણી છૂટશે અને મસાલો ઢીલો થઈ જશે. એઝ it is મસાલો અત્યારે આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે ટમેટા પૂરી માટે ગ્રીન ચટણી રેડી કરી લઈએ. તો તેના માટે મેં કોથમીર, ફુદીનો, મીઠા લીમડાના પાન, તીખા અને મોળા મરચાં. મરચાંની ક્વોન્ટિટી અહીંયા થોડી વધારે લેવાની, કેમ કે આ ચટણી તીખી, ખાટી અને મીઠી હશે તો જ ટમેટા પૂરીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મેં અહીંયા તીખા મરચાં ઓછા લીધા છે અને મોળા મરચાં વધારે લીધા છે. પાંચથી છ કળી લસણ, એક ટુકડો આદુનો, થોડી સેવ, બે ટેબલ સ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. આ ચટણીમાં આપણે પાણી નથી એડ કરવાનું, કેમ કે આ ચટણી એકદમ કોરી જ હોય છે, ટમેટા પર લગાવવાની છે એટલે આ ચટણીમાં આપણે પાણી એડ નહીં કરીએ. આ રીતની થોડી કરકરી ચટણી પીસવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે ભજીયા તળવા માટે આપણે બેટર રેડી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા બે વાટકી ચણાનો લોટ, ઝીણો લોટ લીધો છે અને અડધી વાટકી ચોખાનો લોટ લીધો છે. આ રીતે ચોખાનો લોટ એડ કરવાથી ભજીયાનું પણ એકદમ ક્રિસ્પી બને છે. પછી સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ અને અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દીધો છે. હવે થોડું થોડું પાણી એડ કરીને બેટર રેડી કરી લઈએ. તો અહીંયા મેં ટોટલ એક વાટકી પાણી લીધું છે. અઢી વાટકા લોટની સામે એક વાટકી પાણી લીધું છે. પછી જરૂર પડશે તો પાણી એડ કરીશું, પણ હજુ આપણે ગરમ તેલ પણ આ લોટમાં એડ કરવાનું છે. તો અત્યારે મેં એક વાટકી પાણી જ એડ કર્યું છે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરીને આ રીતે પાંચથી દસ મિનિટ સુધી લોટને ફેટી લેવાનો છે, જેથી એકદમ ઓછા સોડાની જરૂર પડે અને ભજીયામાં તેલ ઓછું રહે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. બહુ પતલું બેટર હશે તો ભજીયામાં વધારે પડતું તેલ રહેશે. બસ હવે પાંચથી દસ મિનિટ ફેટીને બેટરને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે ભજીયા સાથે ખાવાની કઢી રેડી કરી લઈએ. તો તેના માટે મેં બે ટેબલ સ્પૂન ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન મીડિયમ ખાટું હોય તેવું દહીં લઈને તેમાં એક વાટકી પાણી એડ કરી દીધું છે. હવે તેમાં થોડી હળદર, હળદર અહીંયા આપણે થોડો કલર આવે તેટલી જ લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ લઈને બેટરને મેં બ્લેન્ડર ફેરવી દીધું છે. આ રીતનું એકદમ સ્મૂથ બેટર રેડી કરી લેવાનું છે. પછી એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ મૂકીને થોડી રાઈથી આપણે આ કઢીને વઘારી લેવાની છે. થોડા તીખા મરચાંના ટુકડા, લીમડાના પાન, થોડી હિંગ એડ કરીને બેથી પાંચ મિનિટ માટે આપણે મરચાંને અને લીમડાને સાતળી લઈશું. પાંચ મિનિટ પછી આપણે જે બેટર રેડી કર્યું છે તેને એડ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ સ્લો કરીને કઢીને સતત બેથી ત્રણ મિનિટ સુધી ઉકાળી લઈએ. આ રીતે સતત ચલાવતા રહેવાનું, જેથી લોટ નીચે દાજી ન જાય. હવે બેથી ત્રણ મિનિટ પછી મને કઢી થોડી ઘાટી લાગે છે એટલે મેં અહીંયા થોડું પાણી એડ કર્યું છે. કઢીની કન્સિસ્ટન્સી તમારે તમારી રીતે સેટ કરી દેવાની. પછી મેં બે ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે. આ કઢી સ્વાદમાં થોડી ગળપણવાળી જ હોય છે. ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. બસ હવે ખાંડ નાખી દીધા પછી ફરીથી બેથી ત્રણ મિનિટ ઉકાળીને આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું.
હવે આપણે મરચાં ભરવા માટે જે મસાલો રેડી કરીને રાખ્યો હતો તેને એકદમ સરસ રીતે મિક્સ કરીને આ રીતે બધા જ મરચાં ભરી લઈએ. મરચાંને એકદમ દાબી દાબીને ભરવાના, જેથી તમે જ્યારે ભજીયા ખાઓ ત્યારે એકદમ ચટપટો ટેસ્ટ લાગે. મેં અહીંયા બધા જ મરચાં ભરીને રેડી કરી દીધા છે. હવે થોડી વાર માટે મરચાંને સાઈડ પર મૂકી દઈએ. હવે ટમેટા પૂરી બનાવવા માટે આપણે જે ચટણી રેડી કરીને રાખી હતી તે ટમેટાની સ્લાઇસ પર લગાડીને બધી જ ટમેટાની સ્લાઇસ રેડી કરીને સાઈડ પર મૂકી દઈએ. અહીંયા બધું જ રેડી છે, મરચાં ભરાઈ ગયા છે, ટમેટાની સ્લાઇસ રેડી થઈ ગઈ છે અને આપણે જે બટેકાની સ્લાઇસ કરીને રાખી હતી તે પણ એકદમ કોરી થઈ ગઈ છે. હવે આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ. મેં અહીંયા સ્લો ગેસ પર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે કાંદાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી ચણાનો લોટ, બેથી ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ, થોડી હળદર, બે ટેબલ સ્પૂન લાલ મરચું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ. પેસ્ટ તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. અડધી વાટકી જેટલી કોથમીર. મેં અહીંયા મીઠું એડ નથી કર્યું, કેમ કે આપણે કાંદા સમારીને રાખ્યા ત્યારે મીઠું નાખ્યું હતું. મીઠું નાખેલા કાંદામાંથી પાણી છૂટશે તેનાથી જ આપણો આ લોટ બંધાઈ જશે. લોટ અહીંયા આપણે કાંદા કોટ થાય તેટલો જ લેવાનો છે, કેમ કે આ ભજીયા ડ્રાય હોય છે ખાવામાં. હવે એકદમ હળવા હાથે મિક્સ થઈ ગયા પછી આપણે પેલા કાંદાના ભજીયા તળી લેવાના છે. અહીંયા તમને મીઠું કે લોટ ઓછો લાગે તો તમે તમારી રીતે એડ કરી શકો છો. હવે હાથને આ રીતે પાણીથી ભીના કરીને આપણે આ કાંદાના ભજીયા તેલમાં પાડવાના છે, જેથી હાથમાં બિલકુલ નહીં ચોટે અને ભજીયા ફટાફટ તેલમાં પડવા લાગશે. ભજીયા નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. પછી બધા જ ભજીયા નખાઈ ગયા પછી મીડિયમ ગેસ પર આપણે ભજીયાને તળવાના છે. ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે ભજીયાને તળાતા. ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ભજીયા કાઢી લઈશું. હવે બટેકાના ભજીયા તળવા માટે બેટરમાં એક ટેબલ સ્પૂન ગરમ તેલ અને બે ચપટી ખાવાના સોડા એડ કરીને લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. લોટની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. હવે હાઈ ફ્લેમ પર બધી જ બટેકાની પૂરીને આપણે તેલમાં નાખી દઈશું. બધી પૂરી નખાઈ ગયા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ બધી પૂરી તળી લેવાની છે. અહીંયા સ્લો ગેસ નથી કરવાનો. સ્લો ગેસ કરશો તમે તો પૂરીમાં તેલ ભરાઈ જશે. કોઈપણ ભજીયા હંમેશા ફાસ્ટ ગેસ પર જ તળવાના, જેથી ભજીયામાં તેલ ન ભરાઈ જાય. હવે ગોલ્ડન બ્રાઉન થાય એટલે બધા ભજીયા બહાર કાઢી લઈએ. તો ચાલો, બટેકાની પૂરી પણ રેડી છે. હવે મરચાંના ભજીયા તળી લઈએ. લોટના બેટર માટે તમે આ રીતનું હેન્ડલવાળું વાસણ લેશો તો તમને ભજીયા તેલમાં પાડવાનું એકદમ ઇઝી રહેશે. હાથમાં પકડીને એકદમ સરળતાથી તમે ભજીયા તેલમાં પાડી શકશો.
મરચાંના ભજીયાને પણ આ જ રીતે હાઈ ફ્લેમ પર તેલમાં નાખીને પછી મીડિયમ ફ્લેમ પર તળી લેવાના છે. તમે આ રીતે મસાલો કરીને મરચાંના ભજીયા બનાવશો તો એકદમ પંજાબી સબ્જી જેવો ટેસ્ટ આવશે. એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ ભજીયાનો ટેસ્ટ કેવો લાગ્યો. હવે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ભજીયા બહાર કાઢી લઈશું. તો આવો, હવે મરચાંના ભજીયા પણ રેડી છે. હવે ટમેટાની પૂરી માટે મેં બેટરને એક વાટકીમાં લઈ લીધું છે, જેથી બધું જ બેટર ચટણીવાળું ન થાય. પછી ટમેટાનો ચટણીવાળો ભાગ ઉપર રાખવાનો અને આ રીતે કાંટાની મદદથી થોડો થોડો લોટ ઉપર સ્પ્રેડ કરતા જવાનું અને ટમેટાની આખી સ્લાઇસ છે તેને લોટથી કવર કરીને પછી કાંટાની મદદથી જ ધીમેથી તેલમાં નાખવાનું, જેથી બધી જ પૂરી એકદમ સરસ રીતે લોટથી કોટ થઈ જાય. તમે જોઈ શકો છો કે મેં કેવી રીતે બધી જ પૂરી કાંટાની મદદથી તેલમાં નાખી છે. અહીંયા ટમેટા પૂરી બનાવવા માટે પહેલાં ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. બધી જ પૂરી આપણે તેલમાં નાખી દઈએ પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના. લગભગ ત્રણ મિનિટમાં જ ટમેટાની પૂરી તળાઈ જશે. તો તૈયાર છે અહીંયા ટમેટા પૂરી. અહીંયા બધા જ ભજીયા રેડી છે. આવો ટેસ્ટ કરી લઈએ. તમને મારી આ ભજીયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારી બધી જ રેસીપીઓના નોટિફિકેશન મળે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.